Good morning. Amba Amba.
Amba Amba.
જય ભીમ. જય હનુમાન.
મમરાવાળી છે દીદી, સારી જ છે.
કોના કાઢ્યા હતા આમાં?
મેં બાને વધારે લાગતા હતા ને થોડાક, એમાં નહીં ખાધા મમરા. બહુ જ લઈ લીધા એટલે ડીશ ખાલી મમરા ઠઈ માટે ને.
શૂટમાં જવાનું છે તો સવારનું કામ ચાલુ થઈ ગયું છે. અત્યારે આમ તો બપોરના પોણા વાગવા આવ્યો છે, 12:30 માથે 15 મિનિટ થઈ છે.
પેલું પીધું ને ઘાટું ઘાટું.
સફરજનનો જ્યુસ પીધો.
હા, તે મોર.
હવે એની માથે પાછો આ મુખવાસ ખાવાનો.
પણ મને મોર ચડે છે.
ઓ my God, જીવનમાં જે તમને થાય છે ને એટલું ખરેખર કોઈ નથી થતું હો.
હવે ભૂખ જ નહીં લાગે.
હવે એ જ વાત છે, આપણને 12 વાગે જ્યુસ પીવડાવે, કેમ ભૂખ લાગે?
કોઈ 12 વાગે જ્યુસ, 10 વાગે પીવાની ટાઈમ છે.
હવે અમે સવારે ચાની જગ્યાએ જ્યુસ પીશું બનાવી દો સવારે કા. શેની તૈયારી ચાલુ છે? શું છે?
શાક, દૂધી ચણાની દાળનું સાઉથ ઇન્ડિયન શાક.
બોલો, રેસીપી દેવાની હતી એમ પેલા વાત થઈ હતી. ઠીક, હવે
ટોપરાવાળું.
અને મારે?
તમારે જીરા rice, dal fry.
Chef Anand.
Chef Anand.
Hello, good afternoon, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે બપોરના 2, 3 વાગે નીકળવાનું છે મારે શૂટ કરવા બહારગામ. અને જેથી મારે નીકળવાનું હોય, ઓચિંતાનો જ પ્લાન છે આજે. અને એ ડિસાઈડ એમ સમજો ને કે 1 વાગે થયું ઠેક બપોરે. એટલે બીજા જે આજના શૂટ હતા એને કેન્સલ કર્યા અને એ હવે હું રાજકોટ પાછો આવીશ ત્યારે. અને આજે દાલ ફ્રાય, જીરા રાઈસ બનાવવાના છે, તો દાલ ફ્રાય મારે જ વઘારવાની હોય. એટલે બસ હવે ફટાફટ દાળ બનાવું. અને લાઇટ ગઈ છે પાછળ, જો હાલત. વિડીયો અપલોડ થતો હતો તો એ અટકી ગયો છે. લાઇટ આવે એની રાહ છે. અત્યારે ફોનની અંદર 15% બેટરી છે. આવા મર્યા છે એક ટાઈમે.
ઓલમોસ્ટ તૈયાર છે, ટેસ્ટિંગ ચાલુ છે. હવે કાંઈ વધઘટ હોય તો. બેનનું કામ અટકી ગયું છે, જે ઓલી સબ્જી બનાવવાની હતી, ક્રશ કેમ થાય, લાઇટ જ નથી. બધું બરાબર છે?
થઈ ગયું. હમ.
મીઠું બરાબર?
મીઠું બરાબર છે. ડેડીને માથેથી નહીં નાખવું પડે, ચડિયાતું જ છે.
ઓકે.
તીખી હારી છે, થોડુંક લીંબુ ઓછું છે, ખટાશ નાખવી પડશે.
એ ઉપરથી લીંબુ હો, પછી વધી જાય તો.
તીખી બરાબર છે.
હા, બે જ જાવ હાલો.
બે જાઓ.
શું? હા, વાંધો નહીં, તીખી જ છે.
કરંટ લાગી ગયો ને?
બહુ. મને તો હાલ લાગે છે.
એમાં લાગે જ મને.
બાકી એક્સ્ટ્રા જે એમ પરચુરણ હોય ને કે એમને રો પડ્યું હોય એના અંદર એમાં રો રાખેલું.
એક્સ્ટ્રાનું હતું, મેં જોયું એ.
હા, એક્સ્ટ્રામાં બધું એમાં નાખી દેવાનું.
માં થઈ ગયું.
બીજું શું હતું?
બધાને જાણીને આશ્ચર્ય થશે કે બપોરે લાઇટ નહોતી ગઈ. ટ્રિપિંગ થઈ ગયું હતું, મતલબ અમારી મેઇન સ્વિચ ઓફ થઈ ગઈ હતી વધારે લોડને કારણે. અમને એમ કે લાઇટ નથી, લાઇટ નથી, કેટલા વાગ્યા લગી લાઇટ વગર હલાવ્યું, કેટલું કામ અમારું વેસ્ટ મતલબ થયું. મિક્સચરમાં ઓલું જે કરવાનું હતું ક્રશ શાક બનાવવા માટે, એ શાક ન થયું. પછી બધાએ દાલ ફ્રાય જીરા રાઈસ જ ખાઈ લીધું. પછી રહી રહીને યાદ આવ્યું કે અમારે જ કેમ એકને લાઇટ નથી. પછી જોયું તો અમારી એક જ મેઇન સ્વિચ ઓફ થઈ ગઈ હતી. પછી ઓન કર્યું. પછી એડિટિંગ કરું છું. પછી મારે જવું છે તો થોડાક વિડીયો એડિટ કરીને રાખી દઉં તો નો વાંધો આવે ને. બપોરનું કામ ચાલુ હતું લગભગ 4એક વાગ્યાનું, હવે 8 વાગ્યા છે. હવે કંઈક રસોઈ કરશું. બાપુજીને ભૂખ નથી કાંઈ. દીદીને સેમ એસિડિટી થઈ ગઈ છે. ઓલું આ એક મહિનો આખું જ્યુસ ને એવું બધું, એ સૂપ ને એવું પીધું ને અચાનક જમવાનું સ્ટાર્ટ કર્યું. એમાંય પછી દાબેલી. હું ને બા બે જ છીએ જમવામાં, એટલે ભાખરી કરવું છે. બા ભાખરીને દૂધ અને હું ભાખરીને દહીં તિખારી ખાઈશ. હા, પણ એક અફસોસ એ બી છે કે દહીં તિખારી વઘાર મારવાવાળા માણસ મારા એ જતા રહ્યા છે. હવે કોણ વઘારી દેશે મને દહીં તિખારી?
જો આ રીતના સુરેન્દ્રનગરમાં મહેમાન ગતિ છે. કઢી કે ભરાય કેમ નહીં, તેરબો આવી જાય. બસ, thank you. આજે ભરતભાઈ સુરેન્દ્રનગરમાં અમે આવી ગયા છીએ સાંજના. હવે તમને ઇન્ટ્રોડક્શન કરાવું છું. આમ તો ઘણી વાર આપણે સુરેન્દ્રનગરના વિડીયો ભરતભાઈ જોયા છે બધા. હવે ગાંઠિયા, ભજીયા, આનો જમાવડો છે અત્યારે. આ કઢી.
અત્યારે વાગ્યા છે રાતના 10. સોસાયટીમાં ગણપતિ મહોત્સવ છે તો એનો ફાળો ને એ બધા આવ્યા હતા એટલે એ આપ્યું. અને અમારા બાજુમાં એક નવા નેબર રહેવા આવ્યા છે, અમને ઇન્વાઇટ કરવા આવ્યા હતા. એમની ઘરે હવન ને એવું છે 10 તારીખે, એટલે કે પ્લીઝ તમે હરિદ્વાર જાવ એ પહેલાં આવજો કે પછી જાજો. એટલે થોડીક વાર બધાએ વાતો કરી ને હવે આનંદને ફોન કરશું, એના હાલ ચાલ ખબર અંતર થોડીક સીઆઈડી કરી લઈ, એટલે એને એમ થાય કે ના મને પૂછી લીધું. જોકે એને એમ ન થાય, મારે તો પૂછવું જ પડે કે શું કરે છે.
ઘણા ટાઈમ પછી સુરેન્દ્રનગરમાં છીએ અને હજી હજી જસ્ટ હોટલે આવ્યા છીએ, થાયકા છીએ. રાતના વાગ્યા છે 10:30. આ છે અમારો રૂમ. અને ઘણા દિવસ પછી કાલે એક બહુ જૂની ને જાણીતી જગ્યાએ જવાનું છે, એ તમને કાલે જ ખ્યાલ આવશે. અને જે વિચાર્યું છે એ રીતના બધું પ્રોપર થઈ જાય તો પછી તમને માહિતી આપીશ પ્રોપર કે ભાઈ અહીંયા જર્ની યાદો અમારી ઘણી જોડાયેલી છે એ જગ્યાથી. ચાલો હવે, ઓહો, આ એસી હાલે તો સારું. આ સ્પ્લિટ છે, પણ આની પહેલાં એ ઓલું વિન્ડો એસી હતો, એ રૂમ ચેન્જ કરીને આમાં આવ્યા. તો અત્યારે હવે જોઈને એમ લાગે છે તો આ જૂનું કામ કરતું હોય સારું. મળીએ હવે કાલે સવારે. અત્યારે ગુડ નાઇટ.
અત્યારે રાતના વાગ્યા છે 11:15. બાપુજી કેબીસી જોવે છે અને બા સોંગ સાંભળે છે જૂના.